મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે રાજકોટના વિછિયા ખાતેથી સૌરાષ્ટ્ર અવતરણ ઇરિગેશન યોજનાના લિંક-4ના 181 કરોડ રૂપિયાના કામોનું ખાતમુહૂર્ત કર્યું હતું. આ અવસરે સીએમ ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે છેવાડાના માનવી સુધી સરકારની યોજના પહોંચાડવા માટે અમે પ્રતિબદ્ધ છીએ. દરેક નાગરિક પાસે સરકારી યોજના થકી લાભો પહોંચાડવાની મોદીની ગેરંટી પૂરી કરવાની પણ ગેરંટી સરકાર આપે છે. આ યોજનાની વાત કરીએ તો સૌરાષ્ટ્ર અવતરણ ઇરિગેશન યોજના દ્વારા ચાર લિંક પાઇપલાઇન મારફતે સૌરાષ્ટ્રના 115 જળાશયોમાં નર્મદા જળના સંગ્રહનું આયોજન છે, જે લિંક-4 દ્વારા પાછલા 4 વર્ષમાં રાજકોટ જિલ્લાના જસદણ, વિછિયા, ગોંડલ અને કોટડા સાંગાણી એમ ચાર તાલુકાના 37 ગામોના 155 ચેકડેમ, 14 તળાવ અને 7 જળાશયમાં પાણીનો જથ્થો ફાળવવામાં આવેલો છે. પરિણામે સૌરાષ્ટ્ર વિસ્તારના 11 જિલ્લાઓમાં 6.5 લાખ એકર વિસ્તારમાં સિંચાઈની સુવિધામાં સુધારો થશે.
214 દિવ્યાંગોને 28.93 લાખની સાધન સહાય, વિચરતી જાતિના 133 લાભાર્થીઓને આવાસ માટે પ્લોટની સનદનું વિતરણ એ ગરીબ કલ્યાણની પ્રતિબદ્ધતા છે. આ જિલ્લાના યુવાનોને ટેકનિકલ તાલીમથી રોજગારીલક્ષી શિક્ષણ માટે 9 કરોડનું નવું આઈટીઆઈ ભવન યુવા વિકાસની આપણી નેમ છે. સૌની યોજના લિંક-4ના પેકેજ 9નું કામ 181 કરોડના ખર્ચે હાથ ધરવાની આજે ખાતમુહૂર્ત વિધિ એ અન્નદાતાને સિંચાઈ સુવિધાથી સમૃદ્ધ કરવાનો સંકલ્પ છે. 139 કરોડના ખર્ચે જૂથ સુધારણા પાણી પુરવઠા યોજનાના કામો એ આ વિસ્તારની માતા બહેનોને, એટલે કે નારી શક્તિની પાણીની પીડા ભાંગવાનો પ્રયત્ન છે.
કે આ વિસ્તાર અને સૌરાષ્ટ્રની ધરતી કે જે વર્ષોથી પીવાના અને સિંચાઈના પાણીની ઝંખના કરતા અને એ જ્યારે આ સરસ મજાના આવા સંકલ્પો તૈયાર થઈને આ વિસ્તારની જનતાને સુવિધા ઉપલબ્ધ થવા જઈ રહી હોય એવા પ્રસંગે ગુજરાતના પનોતા પુત્ર અને દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને આપણે સૌ આ તકે એમને યાદ કરીને એમને નમન કરીએ.